પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં દિવાળી જેવો નજારો જોવા મળી રહ્યો છે. અયોધ્યામાં ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને રાધનપુરમાં રોશની જ રોશની અને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાધનપુર શહેરમાં અયોધ્યામાં ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અત્યારથી જ ઝગમગાટ જોવા મળી રહ્યો છે. શ્રીરામ સેવા સમિતિ દ્વારા હાઈવે ચાર રસ્તા ઉપર આવેલા પુલની બંને બાજુ લાઇટો સિરીઝ ગોઠવીને શૃંગાર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત હાઈવે ચાર રસ્તાથી છેક ટાવર સુધી મેઇન રોડથી બંને બાજુ લાઇટો ગોઠવવાની કામગીરી પણ સતત ચાલી રહી છે. તારીખ બાવીસના રોજ સમગ્ર શહેરમાં દિવાળી જેવો માહોલ જોવા મળશે, ત્યારે રાધનપુર શહેર પણ અત્યારથી જ ઝગમગી ઉઠ્યું છે અને લોકોમાં અનેરો ઉત્સાહ સાથે આનંદ જોવા મળી રહ્યો છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.